એવો મેં વિડીયો જોયો.
હા, એ તો બધું પતી ગયું ભાઈ. અમે જયરાજ નો ઓર ઘોડો કઢાવવાનો હતો, જયરાજ ને આરોપી હતો, સાબિત થવાનો એ થઈ ગયો, બધું પતી.
પતી ગયો. એવી વાત ના, પણ જયરાજે આપણા કોળી સમાજની દીકરીઓને કેટલીક નોકરી આપી હોય ભાઈ, એ હંધ જોતા હો અમુક ટાઈમે.
ભાઈ, બધી વાત આજે ખરેખર આરોપી હોય એને આરોપી જ કહેવાય. અમે ક્યાં માયાભાઈ ની વિશે ખરાબ બોલ્યા?
અમે પણ કાંઈ એમ તમને ના પાડી, આરોપી છે જ તે, હાલો એ બરોબર,
હા.
પણ એનો વિષયમાં જે વરઘોડો ને એ તમે કયો છો એવું અંધી વસ્તુ કઢાતી જ ના ને આપણે એને. જયરાજ આતા હું વસ્તુ છે એ તમને ખબર છે?
અરે ભાઈ, એ જે હોય એ અમારે તો
એ આપણો કોળી સમાજનો આગેવાન ગણો ને તો એ આગળ કહેવાય આપણા માટે, કેમ કે એને આપણા સમાજ માટે કર્યું છે એવું કામ.
આપણા સમાજને ભંગવી નાખ્યા ટાંગા, ત્યાં સુધી એવું કામ કર્યું હોય ને આપણા સમાજને ટાંગા ભંગવી નાખવાનું કર્યું.
એવી વાત જ ના, તમે મારી વાત સમજો. આપણા કોળી સમાજની બેનો દીકરીઓને અહીંયા ભગુડા કેટલીક નોકરીઓ મળી એ તમને કોઈ જોયું?
તો ભાઈ, મારે એ ન જોવાનું હોય, મારે એક જ વસ્તુ ગુનેગાર છે કે નહીં.
બરાબર. પછી એ છે, પછી બોવડામાં જે કેમ્પ થાય છે બરાબર, આખીનો ને એમાં કોળી સમાજનો એક દાદાના પૈસા કેટલા કઈ એ તમે જોયું?
એ તો ભાઈ એને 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 જરૂર હોય એટલે આપે.
હા, તો તમે એવી રીતે વિડીયો તમારે અપલોડ કરાતો જ ના ને, ગાળ્યું દેવાતી જ ના આપણે આતાને.
વિડીયો અરે ભાઈ, હજી દેવા હે, હજી દેવા હે, બરોબર.
હજી દેવા હે
હા, જયરાજ ગુનેગાર હોય તો દેવાની જોઈએ એને.
Jayraj આતન ગાળ્યું ન દેવાય મારો ભાઈ, એ આપણા Koli samaj માટે કરે છે કામ.
આરતી નો ભાઈ, અમારે નથી જોતું એનું કામ, અમે મરી ગયા બધા આગેવાનો તે કરે.
તમે આંધે તો મારી ઘેરે લાખ રૂપિયા નાખી દઉં ને ભાઈ, એટલે બધા આગેવાન શું તો નાખી દઉં ને, મારું મકાન પડી ગયેલું છે લ્યો.
હા, તો સરકારમાં રજૂઆત કરો.
બરાબર. અમારે એવી સરકારમાં દોડા દોડી કરીએ, સરકાર કઈ દેતી જ ના અમને.
હીરાભાઈ પાસે જાઓ, હીરાભાઈ સોલંકી પાસે જાઓ, ત્યાં છે.
બરાબર. આ મકાન પડી ગયેલું છે, અમને Jayraj હતા એ બનાવી દીધા મકાન, તો અમને Jayraj હતા એ બનાવ્યા.
હા, તો વાંધો નહીં ભાઈ, આ બાબતે મને આ બાબતે મને ફોન ન કરો. હા, પણ Jayraj દાદાને તમે ઘરે જાઓ, અમે ના નથી પડતા, એને તમારી ઘરે રાખો.
એને ઘેરે જ રાખશું બરાબર, અમે અમારે ઘેરે જ રાખશું.
ઓલા મહુવામાં જયેશ ગુજરિયા મળ્યો તો તે કાંઈ કીધું તમારો સમાજ?
હા, આવી રીતના મને ફોન નહીં કરવાનો, બરોબર? આવી રીતના ફોન નહીં કરવાનો, રેડી?
એમ નહીં, આપણો ભાવનગરમાં જે આપણો કોળી સમાજના દીકરાને મારી રાખ્યો ને આ સમાજ કેમ કોઈ આગેવાન ન થયું
હે, સમાજ સમાજ હોય ને ભાઈ, ત્યાં અમે સમાજના જ હતા ને.
આપડા? હા ના, આપણો કોળી સમાજનો દીકરો ના ભાઈ.
તો ભાઈ, હું તમને કહું કે ભાઈ, મારે છે ને તમારે ભાઈ જે કાંઈ હોય ને હું તમને કહી દઉં ને, મારે જયરાજ આમાં વાંધો હતો એટલે મેં જયરાજ ગુનેગાર હતો તો એને ગાળું દીધી.
હા હા, વાંધો નહીં, વાંધો નહીં, સારું વાત. તમે તમને
હા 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 અને રેકોર્ડિંગ વાયરલ કરવું જ કરી દેજે, બરોબર?
હા હા એ કરવું અમારે શું તમે અમારે ફોલોવર વધારવા જ ના ભાઈ.
હા, તો બાકી સીન સપાટા નાખવા ફોન કરવાનો જ નહીં.
સીન સપાટા તમારું રેકોર્ડિંગ બહાર પડે ને તાર કહીજો બરાબર. મારા માને રમેશભાઈ, તમને મળવું હોય તો કાં આવવાય ભાઈ?
હે,
મળવું હોય તો
હા.
તમને મારે આમ મળીને બેહીને વાતચીત કરવી છે, કાં આવવાનું?
હું તમને રિંગ કરું તો પછી નિરાતે શેના માટે મળવું તમારે?
આપણે આ વિષય ઉપર વાત કરવી છે કે આવી રીતે કેમ એમ બીજા સમાજને કેમ આપણા સમાજ માટે આપણે કરીએ છીએ, બરાબર?
અરે ભાઈ,
તો તમે એમ કયો છો
ભાઈ માને તમને અત્યારે હું પ્રસંગમાં આવું પછી નિરાતે મને રિંગ કરો. અત્યારે મેરેજમાં છું.
પ્રસંગમાં, તમે પ્રસંગમાં છો એમ હું પ્રસંગમાં છું ભાઈ.
હા તો વાંધો નહીં ભાઈ, મારે તમને નથી મળવું, બરોબર? હા.
શા માટે ભાઈ તમે ના સમાજમાં
તમે આવી રીતે વાત કરો ભાઈ, શા માટે મારે જયરાજના વખાણ મારે નથી સાંભળવા તમારા મોઢે? હાલો બસ.
કેમ વખાણ ના વખાણ એના ના કરતો મોટભાઈ?
તો અમે તો કીધા હતા તમે કહીને માન્ય આ કરી દીધું ને મને લાખ રૂપિયા આપો ને તમે પૈસા હાટું કરો છો આ બધું.
પૈસા હાટું નહીં, તમે એમ કીધું કે ભાઈ અમે સમાજ હાટું દોડીએ તો તમે મારી માટે દોડશો ને?
તમને અન્યાય શું થયું એ મને કહો. ભાઈ તમે કહો કે મકાન, તમે એમ કહો કે મારું મકાન બનાવી દે, તો મકાન ન કોઈ બનાવી દે.
હે હા,
તમને કઈ ખોટું થયું હોય તો મને કહો.
ખોટું થયું, ખોટું મારી હારવા થયેલું જ છે લ્યો.
હા શું થયું મને કહો.
ખોટામાં તો હું તમને કહી દઉં ને, મારા પોતાને લ્યો અત્યારે પર્સનલ Koli samaj હારો હારે જ મેટર આપણે ચલું છે લ્યો.
હા શું છે બોલો મને કહો.
આપડા કોળીનો દીકરો એક મને મારેલો છે, હવે એનું શું કરવાનું લ્યો?
કોણે માર્યો એના આધાર પુરાવો લાવો એટલે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ ન કરાવે બીજું હોય. હાલો.
એવું?
હા
હમ. તમે ભાઈ મને પર્સ કેમાં છો તમે અત્યારે?
મેરેજમાં છું, પછી તમને મળીએ.
વાંધો નહીં, મને ફોન કરો ને નવરા થઈને હો ભાઈ.